માંગરોળના હથોડા ગામે સવારે પેપર રોલન ગોડાઉનમાં આગની ઘટના. આગ લાગી તે સમયે બે બાળકો ગોડાઉનમાં રમી રહ્યા હતા. એક બાળક દોડીને બહાર આવી ગયું હતું, જ્યારે અન્ય બાળક અંદર રહી ગયું હતું. આગ પર કાબુ મેળવાયા બાદ બાળકની શોધખોળ કરવામાં આવી રહી હતી. 5 કલાકની જહેમત બાદ બાળક મૃત હાલતમાં મળી આવ્યું. બાળકનું નામ રાહુલ ડામોર. બાળકનું પરિવાર આ વિસ્તારમાં મજૂરી કામ કરતા હતા. બાળક મૂળ મધ્યપ્રદેશના જાબુના વતની. જગદીશ સાટિયા, NEWS 14 Kim.
હું Sub fire officer Bipinji Kalasi, ERC Kamrej fire station.
શું ઘટના બની હતી, બિપિનભાઈ?
ને સુરત ફાયર કંટ્રોલથી 1:15 કોલ મળ્યો કે કૃષ્ણ એન્ટરપ્રાઇઝમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ છે. અહીંયા ઘટના સ્થળે અમે પહોંચ્યા તો એવું જાણવા મળ્યું છે કે પીપીએલ પલસાણા પીપીએલ છે, પ્લસ કીમ ને પાનોલીની ગાડી અહીંયા હાજર હતી. તો ઘટના સ્થળે મારી બે ગાડી આવી, જોયું તો આગ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું.
કોઈ બાળક અંદર ગુમ થયું છે?
હા, એક બાળકને, એટલે બે બાળક એવું જાણવા એમના કંઈ મમ્મી શું જાણવા મળ્યું છે કે એક બાળક દાઝી ગયા હતા ને એક બાળકને કંઈ શંકાસ્પદ રીતે એવું લાગે છે કે એમ કહે છે કે અંદર હતું.
હતું. શોધખોળ ચાલુ?
હા, હમણાં શોધખોળ ચાલુ છે ને કુલિંગ પ્રક્રિયા ચાલુ છે.